વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર ઓગણીસથી દેશમાં રાજ્યોની વિધાનસભા તેમજ લોકસભાની અલગ અલગ થતી ચૂંટણી એક સાથે એક દિવસે કે તબક્કાવાર કરવા પર ભાર મૂક્યો છે અને દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતાવાળી કમિટીની ભલામણો બાદ હવે કેન્દ્રીય કેબિનેટે મંગળવારે મંજૂરીની મહોર મારી છે. ત્યારે વન નેશન વન ઇલેક્શન સામેના પડકારો, ફાયદા તેમજ અગાઉ ક્યારે આ પરંપરા ચાલી અને કેમ બંધ થઈ તેને લઈને જોઈએ એક વિસ્તૃત અહેવાલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વન નેશન વન ઇલેક્શન માટે ઘણા સમયથી પ્રયાસ કરી રહ્યા છે. પીએમ મોદી દેશમાં રાજ્યોની વિધાનસભા તેમજ લોકસભાની અલગ અલગ થતી ચૂંટણી એક સાથે એક દિવસે કે તબક્કાવાર કરવા આગ્રહ રાખી રહ્યા છે. તેના માટે આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં કમિટીની રચના કરી હતી અને તેની ભલામણો બાદ હવે પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી કેન્દ્રીય કેબિનેટે મંગળવારે મંજૂરીની મહોર મારી છે. વન નેશન વન ઇલેક્શનનો અર્થ એ થાય છે કે લોકસભા અને રાજ્યની વિધાનસભાની ચૂંટણી હાલ અલગ અલગ થાય છે, તે એક સાથે ને એક જ દિવસ કે તબક્કામાં મતદાન યોજાય. તો વળી આપણા દેશમાં તેનો અર્થ સંસદના નીચલા ગૃહ લોકસભા તેમજ તમામ રાજ્યોની ચૂંટણીઓ સાથે સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ તેની સાથે જ થાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ષ બે હજાર ઓગણીસથી વન નેશન વન ઇલેક્શનનો આગ્રહ રાખી રહ્યા છે અને તેના માટે દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં બીજી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એક કમિટીની રચના કરી, જેમાં આઠ સભ્યો હતા અને ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ દિલ્હી ખાતે આ કમિટીની પ્રથમ બેઠક યોજાઈ હતી. તો આ કમિટીએ એકસો એકાણું દિવસ સુધી નિષ્ણાંતો સાથે ચર્ચા કર્યા બાદ અઢાર હજાર છસો છવ્વીસ પાનાનો રિપોર્ટ ચૌદ માર્ચ બે હજાર ચોવીસના રોજ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સુપ્રત કર્યો હતો. તેમાં વિધાનસભાઓની ચૂંટણી બે હજાર ઓગણત્રીસ સુધી લંબાવવા સહિતના ભલામણો કરવામાં આવી છે, જેથી લોકસભાની ચૂંટણી સાથે તેની કરાવી શકાય. એક રાષ્ટ્ર એક ચૂંટણીની વાત સારી લાગે, પણ તેની સામે ઘણા બધા પડકારો પણ છે, કારણ કે વન નેશન વન ઇલેક્શન પ્રથા લાગુ કરવામાં સૌથી મોટો અને મહત્વનો પડકાર એ હશે કે તેના માટે બંધારણમાં સુધાર તેમજ કાયદાઓમાં ફેરફાર કરવાનો છે.
આ બાદ તેને રાજ્ય વિધાનસભામાં અમલી કરવાનો હશે. આમ તો લોકસભા અને વિધાનસભા એ બંનેનો કાર્યકાળ પાંચ વર્ષનો હોય છે, પરંતુ કોઈ કારણસર તે અગાઉ ભંગ કરવાનો થાય તેવા સંજોગોમાં શું? કારણ કે આ સંજોગોમાં વિધાનસભા કે લોકસભાની ચૂંટણી એક સાથે કેવી રીતે કરવી તે પણ પડકારરૂપ બની શકે છે. તો વળી ઈવીએમની મર્યાદિત સંખ્યાની આપૂર્તિ વહીવટી અધિકારીઓ તેમજ સુરક્ષા દળોની ઘટ પણ પ્રશ્ન ઉપસ્થિત કરી શકે છે. આ સાથે જ રાજકીય પક્ષોમાં પણ દુવિધા જોવા મળે છે, જેમાં પ્રાદેશિક પક્ષોના અસ્તિત્વ વગેરે બાબતોને લઈને સર્વસંમતિ સાધવી મુશ્કેલ બને છે. તો વળી લોકસભા સાથે વિધાનસભાની ચૂંટણી ટાણે લોકોના સ્થાનિક મુદ્દાને પણ અસર થવાની સંભવ રહેશે. વન નેશન વન ઇલેક્શનને લઈને વિપક્ષો આજે જોરોશોરોથી વિરોધ કરી રહ્યા છે, પરંતુ તેઓ કદાચ ભૂલી રહ્યા છે કે હાલની સરકાર જ આ સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે તેવું નથી. આઝાદી બાદ આ અગાઉ પણ વન નેશન વન ઇલેક્શન પ્રથા લાગુ કરવામાં આવી હતી. તેની વાત કરીએ તો વર્ષ ઓગણીસો બાવન, ઓગણીસો સત્તાવન, ઓગણીસો બાસઠ તેમજ ઓગણીસો સડસઠમાં લોકસભા અને વિધાનસભાઓની ચૂંટણીઓ એકસાથે યોજાઈ છે. જો કે ઓગણીસો અડસઠ અને ઓગણીસો ઓગણસિત્તેરમાં ઘણી વિધાનસભા સમય પહેલા જ ભંગ કરી હતી, તો વળી ઓગણીસો સિત્તેરમાં તો લોકસભા ભંગ કરવાની ફરજ પડી હતી, જે બાદ એક રાષ્ટ્ર એક ચૂંટણીની પરંપરા તૂટી હતી. એક રાષ્ટ્ર એક ચૂંટણી પ્રથાના ફાયદાની વાત કરીએ તો અલગ અલગ ચૂંટણી કરવામાં હાલ દેશને મોટો ખર્ચ કરવો પડે છે અને જો એક સાથે તમામ ચૂંટણી થવાથી ખર્ચમાં મોટો ઘટાડો થતા દેશને આર્થિક રાહત મળશે. તો વળી એક જ સાથે ચૂંટણી થતા તેના માટે ફરજ બજાવતા સ્ટાફને પણ વારંવાર અડચણ દૂર થતા તે કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. સાથે જ વહીવટી અધિકારીઓ, સુરક્ષા દળોને પણ વધારાનો બોજો નહીં પડે. તો વળી એક સાથે ચૂંટણી થતા વિકાસ કાર્યો પર પણ તંત્ર તેમજ સરકાર ધ્યાન આપી શકે છે. તો મતદારોને પણ વારંવાર મતદાનથી છુટકારો મળતા મતદાનની ટકાવારી પણ વધશે, કારણ કે એક સમયે જ તેમને પ્રતિનિધિઓ ચૂંટવામાં મતદારોનો રસ વધશે.